નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મકર સંક્રાંતિ તહેવારને લઈ સરકાર દ્વારા ચાઈનીઝ દોરી તુકલક વેચાણ પર પ્રતિબંધ છે, ત્યારે પતંગના વેપારીઓ તેમજ પતંગ રશિયાઓએ ચાઈનીઝ દોરી ન ખરીદવા રાજુલા નેચર ક્લબના પ્રમુખ વિપુલભાઈ લહેરી અને ચેતન ઠાકરે અપીલ કરી છે. ચાઈનીઝ દોરી લોકોના જીવહાનિ પહોંચાડતી હોય છે તેમજ પક્ષીઓ માટે નુકસાનકારક હોય છે, જેને લઈને સરકાર દ્વારા ચાઈનીઝ દોરી પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. તેમ છતાં વેપારી ચાઈનીઝ દોરી રાખીને વેચતા હોય છે તેમજ પતંગ રશિયાઓ આવી જોખમી દોરી ખરીદતા હોય છે, ત્યારે આવી ચાઈનીઝ દોરીનો પતંગ રશિયાઓએ ઉપયોગ ન કરવો જોઈએ અને મકર સંક્રાંતિ તહેવારને લઈ સવારે અને સાંજના સમયે પતંગ ન ઉડાવવા નેચરલ ક્લબના પ્રમુખ વિપુલભાઈ લહેરી અને ચેતન ઠાકર અપીલ કરવામાં આવી છે.
અત્યારે તે શ્યામ કોમ્પ્લેક્સ પાસે મારા સ્ટુડિયોની બહાર નીકળો તો બે કબૂતર ઉપરથી પડ્યા. જોયું તો દોરી, ચાઈનીઝ દોરી અંદર હતી અને એક કબૂતર મૃત્યુ પામ્યું અને એકને પાંખમાં પ્રોબ્લેમ છે. તો તાત્કાલિક મેં વન વિભાગને જાણ કરી અને ભાઈઓ તરત આવ્યા છે આ વિસ્તારની અંદર અને અત્યારે લઈ જાય છે. તો મારે તો એ જ વિનંતી છે કે મકર સંક્રાંતિની અંદર ચાઈનીઝ દોરીનો ઉપયોગ કરતા નહીં અને સવારે અને સાંજે માળામાં જ્યારે પક્ષીઓ આવતા હોય ત્યારે પતંગ ન ઉડાવવો જોઈએ, તો જ આપણે આ અબોલ પક્ષીઓને આપણે બચાવી શકીશું. અને ક્યાંય પણ જો આવા પક્ષીઓ ઘાયલ દેખાય તો વન વિભાગ અને રાજુલા નેચર ક્લબને જાણ કરશો.